છાંદોગ્ય ઉપનિષદ, દ્વિતીય અધ્યાય, ખંડ ૨૧નું ગહન વિશ્લેષણ. શીર્ષક: પંચવિધ સામન અને આનંદની ઉપાસના, ભોગમાં બ્રહ્મનો અનુભવ અને પરમ તૃપ્તિનું રહસ્ય. પ્રસ્તાવના: ભોગથી યોગ તરફનું રૂપાંતરણ. છાંદોગ્ય ઉપનિષદના દ્વિતીય અધ્યાયના પૂર્વેના ખંડોમાં સામગાનને સર્વત્ર, સૃષ્ટિ, પ્રાણ, કાળ, જોવાનું જ્ઞાન આપવામાં આવ્યું. હવે ખંડ ૨૧માં આચાર્ય ઉપાસકને શીખવે છે કે જીવનની સૌથી આકર્ષક બાબત, આનંદ અને ભોગ, તૃપ્તિ, માઇનસ પણ સામન, બ્રહ્મનું જ સ્વરૂપ છે. આ ખંડની ઉપાસનાને ભોગ સામન વિદ્યા કહેવામાં આવે છે. તેનો ઉદ્દેશ્ય મનુષ્યને ભોગનો ત્યાગ કરવાનું નહીં, પરંતુ ભોગને પવિત્ર બનાવવાનું શીખવવાનો છે. ઉપાસકે તેના જીવનના દરેક આનંદ, દરેક ભોજન અને દરેક અનુભવને બ્રહ્મનો પ્રસાદ માનીને ગ્રહણ કરવો જોઈએ. આનાથી ઉપાસક આસક્તિમાંથી મુક્ત થઈને સાચી તૃપ્તિ મેળવે છે. આઈ પંચવિધ સામન અને આનંદની ક્રિયાઓનું સંકલન. આ ઉપાસનામાં સામગાનના પાંચ ભાગો, હિંકાર, પ્રસ્તાવ, ઉદ્ગીત, પ્રતિહાર, નિધન ને મનુષ્ય દ્વારા અનુભવાતા પાંચ મુખ્ય આનંદો સાથે જોડીને તેનું ધ્યાન કરવામાં આવે છે. ૧. હિંકાર, આહ્વાન અને આનંદનો સંકલ્પ. સંબંધ: હિંકારને આનંદના આહ્વાન, આનંદ મેળવવાનો સંકલ્પ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: હિંકાર એ સામગાનની શરૂઆત છે. જીવનમાં આનંદની શરૂઆત ઈચ્છા, સંકલ્પથી થાય છે. આ ઉપાસના દ્વારા ઉપાસક પોતાના મનમાં માત્ર પવિત્ર અને ધર્મસંગત આનંદ મેળવવાનો સંકલ્પ કરે છે. ગૂઢાર્થ: હિંકારરૂપ સંકલ્પ એ વિવેક સાથે ભોગને પસંદ કરવાનું પ્રતીક છે. ૨. પ્રસ્તાવ, ભોજન અને ભોગની ક્રિયા. સંબંધ: પ્રસ્તાવને ભોજન કે ભોગની ક્રિયા, આનંદને ગ્રહણ કરવાની શરૂઆત સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: પ્રસ્તાવ એ ગાનનો પ્રારંભિક આધાર છે. આ ઉપાસના શીખવે છે કે ભોજન લેતી વખતે કે અન્ય ભોગનો સ્વીકાર કરતી વખતે મનુષ્યે તેને બ્રહ્મની શક્તિ તરીકે જ ગ્રહણ કરવું જોઈએ. ગૂઢાર્થ: પ્રસ્તાવરૂપ ભોગની ક્રિયા એ કૃતજ્ઞતા અને પ્રસાદ બુદ્ધિનું પ્રતીક છે. ૩. ઉદ્ગીત, તૃપ્તિ અને પરમ સંતોષ. સંબંધ: ઉદ્ગીતને તૃપ્તિ અને પરમ સંતોષ, ભોગથી મળતો ચરમ આનંદ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: ઉદ્ગીત એ સામગાનનો મુખ્ય અને સર્વોચ્ચ ભાગ છે. ભોજન કર્યા પછી કે ભોગનો અનુભવ કર્યા પછી જે આત્મસંતોષ મળે છે, તે જ બ્રહ્મનો આનંદ છે. ગૂઢાર્થ: ઉદ્ગીતરૂપ તૃપ્તિ એ બ્રહ્માનંદ અને ઈચ્છાઓની શાંતિનું પ્રતીક છે. ૪. પ્રતિહાર, આનંદનો સંચય અને વહેંચણી. સંબંધ: પ્રતિહારને આનંદનો સંચય અને વહેંચણી સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: પ્રતિહાર એ ફળનો સ્વીકાર છે. ભોગના અનુભવથી મળેલી ઊર્જા અને આનંદને સંગ્રહિત કરીને તેને સર્વકલ્યાણ માટે વહેંચવો જોઈએ. ગૂઢાર્થ: પ્રતિહારરૂપ વહેંચણી એ દાનધર્મ અને નિસ્વાર્થતાનું પ્રતીક છે. ૫.
નિધન, સંતોષનું વિરામ અને શાંતિ. સંબંધ: નિધનને ભોગ પછીનું વિરામ અને પરમ શાંતિ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: નિધન એ સમાપ્તિ અને શાંતિ છે. આનંદના અનુભવ પછી મન શાંત અને સ્થિર થાય છે. ગૂઢાર્થ: નિધનરૂપ શાંતિ એ આસક્તિમાંથી મુક્તિ અને બ્રહ્મમાં વિલીનતાનું પ્રતીક છે. 2. ભોગ સામન વિદ્યાનું ગહન વિશ્લેષણ. ખંડ ૨૧ની આ ઉપાસના મનુષ્યના આધ્યાત્મિક જીવન માટે એક ક્રાંતિકારી સંદેશ ધરાવે છે. 1. આસક્તિમાંથી મુક્તિ. રૂપાંતરણ: આ ઉપાસના ભોગના સ્વરૂપને બદલે છે. સામાન્ય માણસ ભોગમાં આસક્ત થાય છે, પરંતુ જ્ઞાની ઉપાસક ભોગને પ્રસાદ માનીને તેને અનાસક્તિ સાથે ગ્રહણ કરે છે. ભોગમાં યોગ: આ સિદ્ધાંત શીખવે છે કે જો ભોગને જાગૃતિ અને કૃતજ્ઞતા સાથે લેવામાં આવે, તો તે યોગ, જોડાણ બની જાય છે. 2. તૃપ્તિ અને શાંતિ. આ ઉપાસનાનો મુખ્ય ઉદ્દેશ્ય સાચી તૃપ્તિ મેળવવાનો છે. ક્ષણિક આનંદ: બાહ્ય ભોગ ક્ષણિક આનંદ આપે છે, જેના પછી ફરીથી ઈચ્છા જાગે છે. શાશ્વત આનંદ: ભોગને સામન રૂપે ઉપાસવાથી ઉપાસકને આત્મસંતોષ અને શાશ્વત આનંદ, બ્રહ્માનંદનો અનુભવ થાય છે. 3. દાન અને વહેંચણીનું મહત્વ. આનંદના સંચય પછી વહેંચણી, પ્રતિહારનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. સમાજ કલ્યાણ: આનંદ અને સમૃદ્ધિને વહેંચવાથી ઉપાસકનું મન લોભમાંથી મુક્ત થાય છે અને તે સામાજિક જવાબદારી નિભાવે છે. 4. અન્ન બ્રહ્મનું અંતિમ રૂપ. પૂર્વેના ખંડોમાં અન્નને બ્રહ્મ તરીકે જોવામાં આવ્યું હતું. અહીં અન્ન દ્વારા મળતો આનંદ, રસને બ્રહ્મનું સર્વોચ્ચ સ્વરૂપ માનવામાં આવ્યું છે. રસ અને આનંદ: રસ એ આનંદનો સ્ત્રોત છે. આ ઉપાસના દ્વારા ઉપાસક સમજે છે કે જીવનનો રસ, આનંદ, એ જ બ્રહ્મની લીલા છે. 3. ઉપસંહાર, સામન અને પરમ તૃપ્તિ. છાંદોગ્ય ઉપનિષદનો ખંડ ૨૧ સામન વિદ્યાના જ્ઞાનને અંતિમ અને વ્યવહારુ ફળ તરફ દોરી જાય છે: જીવનમાં પરમ આનંદ અને તૃપ્તિ. આ ભોગ સામન વિદ્યા મનુષ્યને શીખવે છે કે 1. આનંદ એ જ બ્રહ્મ છે, જીવનના દરેક આનંદને પવિત્ર દ્રષ્ટિથી જોવો. 2. અનાસક્તિ: ભોગને પ્રસાદ માનીને આસક્તિ વગર જીવન જીવવું. 3. સંતોષ: સાચી તૃપ્તિ બાહ્ય વસ્તુઓમાંથી નહીં, પણ આંતરિક સામન, આત્મામાંથી મળે છે. આમ, ખંડ ૨૧ મનુષ્યને પોતાના જીવનને આનંદ અને મુક્તિનું સંગમ બનાવવા માટે પ્રેરિત કરે છે.